આગેવાનોમાં નારાજગીના સૂર વચ્ચે રાહુલ ગાંધીની આ મોટી બેઠક. ટિકિટની વહેંચણીને લઈને રાહુલ ગાંધીએ સ્પષ્ટ સૂચના આપી છે. કોઈપણ ચૂંટણીમાં પ્રદેશ નેતા ટિકિટને લઈને નિર્ણય નહીં કરે. જિલ્લા અને શહેર પ્રમુખ જ નક્કી કરશે કોને ટિકિટ આપવી. જિલ્લા અને શહેર પ્રમુખ ના પાડશે તો તેને ટિકિટ નહીં અપાય. સ્થાનિક ચૂંટણીમાં જિલ્લા પ્રમુખોને મહત્વ અપાશે તેવું રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે.
जिला कांग्रेस कमेटी के अध्यक्षों को प्रभावी तरीके से अपनी जिम्मेदारियों का निर्वहन करने के लिए ये जरूरी रहेगा कि उनके अधिकारों में विस्तार हो और पार्टी की विचारधारा जनमानस तक पहुंचाने में विपक्ष की जहां सरकारें हैं उन सरकारों की विफलताओं को उजागर करने में, नए लोगों को कांग्रेस के साथ जोड़ने में जहां पर उनकी भूमिका अत्यंत महत्वपूर्ण रहेगी, तो उसी के साथ साथ विभिन्न चुनाव, स्थानीय निकाय चुनाव हो, विधानसभा के चुनाव हो, लोकसभा के चुनाव हो, ये तमाम चुनावों में जिला कांग्रेस कमेटी के अध्यक्षों को जो उनके सुझाव रहेंगे उनको बहुत महत्व दिया जाएगा।
રાહુલજીનો ગુજરાત સાથેનો નાતો, ગુજરાત માટેનો પ્રેમ અને ગુજરાત અને ગુજરાતીઓ માટેનું એમનું જે કમિટમેન્ટ છે, વિઝન છે, એના ભાગ સ્વરૂપ સંગઠન સૃજન અભિયાનની શરૂઆતના પહેલા દિવસથી રાહુલજીએ કીધું કે ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે, લોકભોગ્ય બનાવવાનું છે, નવા લોકોને સંગઠનમાં કામ કરવાની તક આપવાની છે અને ખાસ કરીને સત્તા માટે નહીં પણ ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના જે કુશાસન છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું જે રાજ ચાલે છે, જે અધિકારી રાજ ને કમિશન રાજ ચાલે છે અને એમાં લોકો
સુરતમાં માત્ર ત્રણ દિવસમાં